Good morning, welcome back to my new vlog. ને આજે અત્યારે હું ગયો તો ઇન્જેક્શન મારવા અમારા ઘર બાજુ. એક ભાઈને મજા નથી તો ઇન્જેક્શન મારી આવ્યો હું, બરોબર. ને આવ્યો હું જો અત્યારે ઓફિસે ને હવે અહીંયા ઓલું જે પીએમ પડ્યું ને એ મૂકવા જવાનું છે, હું મારા ભાઈ બે. તો હાલો, પીએમ મૂકવા જાય ને મસ્ત વિડીયો આવશે ને ભાઈ, બન્યા રહેજો. તમે એમ કહો કે ના મજા આવી, બરાબર. તો ફાઇનલી મિત્રો, આપણે પીએમ લઈને નીકળી ગયા છે, બરોબર. ને હવે આમાં એવું છે, હમણાં વરસાદ બહુ પડ્યો ને એટલે થાંભલા બધા પડી ગયા હે. આમ તો અમારો વિડીયો બહુ લેટ આવશે, બરોબર. આજ કેટલી તારીખ છે? 28, 29, 29 કે 30 તારીખ છે, બરોબર, 8મા મહિનાની. વિડીયો બહુ મોડો આવશે ને. પીએમ છે, જો આવું હોય, ટાંકો હોય ટૂંકમાં, આપણે કોઈ રોડ રસ્તા બનાવતા હોય ને તો એમાં કામ આવે, બરોબર. તો હવે જોતા આમાં બધા પાણી ભરાઈ ગયા. ને આજે આપણે વાડીએ માંડ માંડ પહોંચ્યા હતા ને હવે પાછા ગાડી પીએમ મૂકવા જાય છે ને એક આપણે બીજી જે થાંભલાની ગાડી છે એ લેવા જાય છે, બરોબર. અને અહીંયા મૂકી આવશે હું ભૈડીએ ને ભૈડીએથી બીજી લઈ લેશું. તો બ્લોગમાં બન્યા રહેજો, ભારી મજા આવશે. જો હવે આપણે અડધે પહોંચી ગયા અને ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે. હવે લગભગ વરસાદ તો આવે ને, આપણે એવું નથી લાગતું વરસાદ આવે, બરોબર. તો હાલો હવે હે ને થોડીક વારમાં આપણે હાંકવાની છે, જોજો આગળ હું પીએમ હાંકી. તો હવે ફાઇનલી મિત્રો, આપણે ગાડીમાં હાથમાં ગાડી આવી ગઈ છે, બરોબર. હવે જવા દે ફૂલે ફૂલ, જોજે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની <laughs> ફૂલે ફૂલ. અને ભાઈ હાંકવાની મજા આવે એમ છે, હાંડિયા ઉપર બેઠા જઈએ એવું લાગે. આ ગાડી તો આપણે ઓછી હાંકી છે, બાકી થાંભલાની ગાડી બહુ હાંકી, ફૂલ લોડમાં હાકેલી છે, તો ભારે મજા આવે. હાલો તો હું બ્લોગમાં બન્યા રહ્યો, મજા આવશે આગળ આગળ. તો હવે આપણે ભાટિયા પહોંચી ગયા છે ને અહીંથી એક આપણો ફ્રેન્ડ આવવાનો છે, મારા મામાનો છોકરો કિશન ડેર. તો ચાલો કિશન ડેરને આપણે આગળથી પિક કરી લઈને, બરોબર. ને આ છે ભાટિયા, ભાટિયા ગામનો ગેટ છે. જો આપણે તો ઓલરેડી અહીંયા હાલતા ને ચાલતા આવવાનું હોય.
હવે આપણે પાછા ઘર તરફ નીકળી ગયા છીએ. જે મારા મામાનો છોકરો ભેગો આવ્યો તો એને ખાઈ લીધું છે, જમી લીધું છે કમ્પ્લીટ. ને હવે આપણે ડાયરેક્ટ ને આ ભાટીએથી નીકળ્યા હઈ, ગાંગડીથી ભાટીએ આવ્યા, ભાટીએ નીકળ્યા હઈ. અને હવે આપણે ડાયરેક્ટ હે ને લીઓ હોટલે જઈએ, બરાબર. આ તો ભાટિયાનો નજારો છે. બાકી હાલો તો લીઓ હોટલે જઈએ, ચા પાણી પીશું. અને જો આ હે ને હવે આપણે આવ્યા છે મોગલમાં, એ મંદાણા મોગલમાનું જે મંદિર છે, બરોબર, ત્યાંનો આપણે વ્યૂ દેખાડવાની કોશિશ કરી, બરોબર. બાકી તો હવે શું થાય, અહીંથી મંદિર દેખાય કે ના દેખાય જોઈ. આ મોગલમાનો બોર્ડ છે મંદિરનો, ને એ જો હમું દેખાય ને મંદિર છે જો, પણ અહીંથી એને હેરખો વ્યૂ નહીં આવે. તો ચાલો કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ. તો હવે આપણે પહોંચી ગયા છે તો લીઓ હોટલે. હવે અહીંયા છે ને ચા પી લઈએ. અહીંયા ચા પીવાની એક નંબર મજા આવે ભાઈ. અહીંયા સિવાય અમે એક હોટલ ઊભી જ ના રાખી. ને થોડોક નાસ્તો કરી લઈ. તો ફાઇનલી મિત્રો કમ્પ્લીટ નાસ્તો પાણી થઈ ગયું છે, બરોબર, ચા પાણી. અને હવે અહીંથી નીકળી અને જો ગાડી બતાવું તમને, ઓલી સામે પડી ને એ ગાડી છે થાંભલાની, પાટલો. પાટલો કેમ કહેવાય ખબર એને? તો કે આખી ગાડી ખુલ્લી હોય, રોગો પાટલો જ હોય, એટલે એને એવી થાંભલાની ગાડી કહી શકાય ને પાટલો કહી શકાય. ને આજ કરે હવે આપણે ડ્રાઇવિંગ કરવાનો છે ઘર સુધી, બરોબર. તો ચાલો ધડધડાટી બોલાવતા જઈએ અહીંયા સુધી. હવે જરાક આગળ જઈને ઓલી થોડી ક્લિપ ઉતારશું, બરાબર ને? તો હવે આપણે ફાટક પહોંચી ગયા છે ને, ફાટક છે બંધ. તો આ બાજુ ટ્રેન આવે છે, લાઈટ પાડી જબરી ભરે એમ કે કવડી ટ્રેન. હાલો જોઈ, ટ્રેન નો ભારે વ્યૂ આવી જવાનો છે ભાઈ, એક નંબર. તો ચાલો ટ્રેન નો વેઇટ કરી.
ઘણા દિવસો પછી આજે નીકળ્યો છે તડકો. તો આપણી ગાડી હમણાં છે ને હાવ બેકાર હાલત થઈ ગઈ, બરોબર છે નવી પણ હાવ જૂના જેવી થઈ ગઈ, કે દિન ધોઈ નથી, બરોબર. અને આમાં રસ્તો એવો ખરાબ છે ને ભાઈ, વાત જવા દઈએ. જો કેવી થઈ ગઈ દેખાડું, જો તો એ હાલત હો ગઈ. હવે છે ને આપણે ફટાફટ ગાડીને ધોઈ નાખી, બરોબર, વોશ કરી નાખીએ, નદીમાં પાણી જાય ને ત્યાં. હાલો.
હવે આવી ગયો છો ગામમાં ને આ બધે વખત આપણું બધું નકામ જ છે. તો આ બધાને ચાલો ગૌશાળામાં પૂરી દઉં, બરાબર.
આપણે અહીંયા બહુ જાજી ગાયું ને બદાન છે, ભારી મજા આવે ભાઈ. જોઈએ કેમ બાકી. એમાં ઓલું એક કાયડું હતું ને, હાવ આગળ હતું, તમે જોયું હે, બહુ મસ્તીનું એવું રૂપારીનું હોય ને. પાછું ક્યારેક નેક્સ્ટ વિડીયોમાં ક્યાંક લઈશ પાછું, બરાબર. જો વાં ચરે હાવ આગળ. તો હવે આપણે ગામમાં છે ને ભાઈ, ગૌશાળાની બાજુમાં એક કૂવો હે, જો અહીંયા ને અહીંયા હે ને બહુ જબરો ખાડો હે, બરાબર. તો આપણે બુરી દઈ ન કે ત્યાંથી હે ને ઘણા વાછડા ને ભેહું ને એવું પડી ગયું વાયમાં અંદર. મશીન નો હવે હોય કે શું હોય, હોહરવો ખાડો હોય, તો એ આપણે બુરી દઈ, બરોબર, complete.
Hello guys, good morning, welcome back to my new vlog. તો અત્યારે હું ગયો તો મારા મમ્મીને મૂકવા. એ અત્યારે ઓલી અમા પૂનમ કહેવાય, એના ઉપર રમવાનું હોય ને, તો એ જુગાર રમવા ગયો છે, તપ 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 તપ, બરાબર. તો એને મૂકવા ગયો તો. અને હવે આપણે દાદાના મંદિર આગળ પહોંચવા આવ્યા અહીં. હાલો જરાક દાદાના મંદિરનો સીન કેદીને લીધો નથી, તો આજે દર્શન તો કરી આવ્યો, પણ હાલો પાછા કરાવો.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે કેટલા દિવસો પછી. એક કલું. તો આપણે દાદાના મંદિર આવી ગયા છે કેટલાય દિવસો પછી. આની પેલા દર્શન કરાવ્યા, પણ હમણાં હું કેદીનો આવ્યો નથી. જો અહીંયા 2 વાગે છે એટલે બેકગ્રાઉન્ડમાં આવે છે, એટલે આપણે હે ને વોઇસ નાખ દેવું છે પાછળથી, બરાબર. ને જો આ છે દાદા, કરી લ્યો દર્શન કરી લ્યો ભાઈ. ને દાદાનો લગભગ મારામાં ફૂલ વિડીયો છે, બહુ યાદ નથી મને, હશે બરાબર, જોઈ લેજો. આખા મંદિરનો વિડીયો છે, હા છે બરોબર, મને ખબર છે. ને આ કૂતરા છે, આના તો આપણા આગળ કઈ છે ને, અત્યારે લઈ આવ્યા જ નથી કઈ. ને કા કાલું ને બાલું ને કઈ લઈ આવે ને તો ખાય. એ બધા જે નિવેદ કરવાના આવતા હોય ને જીનથી અમુક લઈ આવે, અમુક ના લઈ આવે, મારા જેવા હોય ભૂલી જાય, બરોબર ને. જો અહીંથી એને નદી બતાવું તમને, જો છેક આમથી નદી આવે, એ આપણે ઘર આપણું મકાન છે ને ત્યાંથી છેક આવે, બરોબર. અને છેક પછી અહીંથી આમ જાય, અને અહીંથી ભાઈ ઓહો એક નંબર વ્યૂ હો ભાઈ, એમ બાકી.
હવે આપણે દાદાના દર્શન કરી લીધા છે મસ્ત મજાના. તો હવે બે શોર્ટ વિડીયો ઉતારો ને પછી ગામમાં જાય, કેમ કે આપણે રમવા બમવાનું તો કંઈ હોય નહીં, બરાબર. તો ડાયરેક્ટ અહીંથી વહી જઈ. હાલો, તો આ બહારનો સીન છે. જો આ બાજુ નદી છે, આ બાજુ બહુ મોટી નદી છે. અહીંયા છે દાદાની ધજા. અત્યારે આ સીન જોવાની મજા આવે. આ સીડી મારી છે ટાંકાની, અહીં કોણ લઈ આવ્યું?
હવે ને પછી લઈ જશું. આપણો સામાન ગમે ત્યાં પડ્યો હોય ભાઈ, મને ખબર ના હોય. જો આ હે મોટી બધી નદી, અહીંયાથી આપણે નર્મદાનું પાણી આવે, એમાંય આપણે જોબ કરી જ છે.
પાણીની લાઈન મૂકેલ છે ને, ઉપર ઓફિસ દેખાય એ પણ આપણી જ છે.
એટલું અહીંયા દાદાની ધજાઓ ને એવું પધરાવ્યું હોય. તો હાલો હવે આપણે ફટાફટ ભાગી નીકળી. કેમ ભાગે ભાઈ? એ વ્યૂ કેમ આવે? આ બાજુથી નદી આવે, આ બાજુથી આવે ને આમ જાય. આહા, સુકૂન મિલતા હૈ ઇધર. આ નદી આગળ જતા પાછી ભેગી થઈ જાય, આ જ માર્ગમાં નડે. તો આ માર્ગ બહુ ડેન્જર છે. અમારો માર્ગ તો અમે હે ને સુધારી લીધો, ચાલુ વર્ષ ચાલુ પાણી હે, બરોબર. આ માર્ગ બહુ ડેન્જર છે. જો અહીં કબૂતર આવ્યો, આ હે ને અહીં ચણિયારું છે, અહીં બધા ચણાઈ નાખે. આ લગભગ તો મંદિરના જ હોય. હાલો બહુ ઉપાધિ નથી કરવી ને, હવે ભાગી જાય. જો ભાઈ આ દાડા વાળો માર્ગ જો, આમાં ઘોડી નથી ચડાવી, ઓ પડી જતા જોઈ લ્યો. આ ગાડી એમને એમ રહી ગઈ ભાઈ. હવે આમાં કરવું હું મારે? વાંધો ના આવે, આપણી ગાડી ગમે ત્યાં નીકળી જાય, પણ આ તો ખાલી વિડીયો દેખાડવા માટે કે આવો માર્ગ હતો કે આપણી ગાડીને કંઈ ના નડે ભાઈ. ટાંકી સુધી પાણી હતું કાલ, અમારે ટાંકીમાં વયું ગયું, થોડોક વાંધો આવ્યો તો જરાક પેટ્રોલમાં પાણી વયું ગયું તો બાકી બંધ બંધ આપણી ગાડી થાય ને હો ભાઈ. રાણીને હે ને ભાઈ કેદીની ધોઈ નથી લીધી, તેદીની હે ને એકાદી વાર ધોઈ હે. હવે તો કદની લીધી પરવા જ, પણ હવે જૂના જેવી થઈ ગયા છે, આ ધોખું નહીં તો. તો આપણે વોશ કરવી છે, પણ આજે વોશ નથી કરવી. દેખો ये પાણી દેખો.
તો હવે આપણે આવી ગયા છીએ શિવના મંદિરે અને આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, બરોબર. અને જો આ બધું જો અહીંયા હે ને અત્યારે ઓલો હવન કે કંઈક હતું, બરોબર, એમને બધા નાખીને વયા ગયા હે. તો કાંઈ નહીં, આપણે દર્શન કરી લઈએ મસ્ત મજાના. અત્યારે બહુ ટ્રાફિક ના હોય એટલે મેં કીધું ચાલો દર્શન કરીએ અહીં, બરોબર. સવારમાં તો વારો આવે એમને તો જોતા ફૂલડા ને બધું હાવ.